Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકામાં પોલીસે જુગારધામ પર દરોડો પાડી દસ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે આ જુગારધામમાંથી કુલ એક પોઈન્ટ તેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી દસ ઇસમોની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર સંતરામપુર પોલીસ દ્વારા મોટાભાગના બજારમાં આવેલા બીકે સ્ટુડિયોની સામે આવેલ બંધ મકાનમાં દરોડો પાડી જુગાર રમતા દસ ઇસમોને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે હાથ ધરાયેલ રેડ દરમિયાન ઇસમો પાના પત્તાનો જુગાર રમતા ઝડપાતા પોલીસ તપાસ દરમિયાન સ્થળ પરથી કુલ એક લાખ તેતાલીસ હજાર છસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરાયો હતો કે જેમાં રોકડ રૂપિયા ત્રીસ હજાર ઇસમોની પાસેથી મળી આવેલ રૂપિયા એક લાખ આડત્રીસ હજાર એકસો ત્રીસ તેમજ વિવિધ કિંમતી મોબાઈલ ફોન સહિત પંચોતેર હજાર પાંચસોના મુદ્દામાલનો સમાવેશ થાય છે. પોલીસે આ તમામ ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને વધુ તપાસ હાથ ધરી છે.
Bureau report, Khabar Gujarat live.